સ્વાગત છે મિત્રો આપણી ચેનલમાં. મધુબેન પ્રેમના ચકેડામાં ફસાણા. મિત્રો સાંભળો આ મધુબેનનું કોલ રેકોર્ડિંગ મનસુખભાઈ રાઠોડ સાથે. એ પહેલાં ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો ગમે તો લાઇક કરવાનું ભૂલતા નહીં મિત્રો.
એ જય ભીમ મનસુખભાઈ,
જય ભીમ.
રાજકોટથી બોલું છું.
કોણ બોલો?
મધુબેન.
મધુબેન?
હા હા, મારે કમ્પ્લેન થોડીક કરવાની હતી.
મધુબેન. હે?
થોડી કમ્પ્લેન કરવાની છે સાહેબ તમને.
શેની?
થોડુંક ભાઈ ભૂલમાં આવી ગયો, તમારા વિડીયો તો મૂકો હો.
પણ તમે ભૂલમાં આવી જાઓ.
હા, એક જગ્યાએ આટીમાં આવી ગઈ સાહેબ.
શેની?
હે?
શેની આટીમાં?
બીજો શેની હોય, આ પ્રેમ લીલાની.
હા, તમારી ઉંમર કેવડી?
હું આ હું સાહેબ આ પગલું કોઈ દી ભરવું નહીં. મારે ઉંમર મારી બેતાલીસ વર્ષ છે અને હું દ્વારકા પૂનમ ભરવા જતી હતી, એમાં તમે ઓળખતા હોય ગોવિંદ રબારી કરીને હે.
ક્યાં નામ?
કલાકાર કલાકાર હે.
ગોવિંદ રબારી કલાકાર?
હા, સિંગર હે.
ક્યાં નામ?
એ છે અહીં ચોટીલા બાજુનો હરણ, મોટા હરણિયા ગામનો.
હા.
એટલે આ વિડીયો વાયરલ ન કરતા, ખાલી હું તમને વાત કરું છું, એ સમજે તો સમજાય જ. જ્યારે આપણે અત્યારે મને હે ને બ્લેકમેલ કરે છે.
બેન મારે સમજો, એમાં તમારે છે ને સ્ત્રીને તાકાત રાખવી પડે, કેમ કે એનું કારણ છે તમને કઈ તકલીફ ન થાય, તમને અમે મદદ કરી દઈએ, પણ તમે કહો વાયરલ નહીં કે આપણે એને કઈ ખબર ન પડવી જોઈએ, તો બેન એમાં અમને તકલીફ પડે, કેમ કે ખાનગી કામ ના થઈ શકે.
હા, એમ.
હા, કેમ કે એમાં તમને કાંઈ તકલીફ ન થાય, તમને કાંઈ જરૂર પડે તમે બેઠા છીએ, કેમ કે અમે તમારી પાછળ હોય ને, તમને તકલીફ ન થાય એમાં અમારો પૂરતો તમને સહકાર હોય.
એમાં પણ આ બધા મારા ભાઈઓ ની બધા જોવે ને બધા નોકરિયાત લેવાની.
તો ઈ એને ખબર આપણે ન બને ત્યાં સુધી એવું ન થાય. તમે એક કામ કરજો ને પછી એને રૂબરૂ આવજો તો એવું લાગે તો.
અત્યારે સાહેબ મને હે ને બ્લેકમેલ કરે છે, બધું લેવડાવ્યા રાખે મારી આગળ. અમે હાવ નાના માણસ હે અહીંયા ઘરે.
હે?
અમે હાવ નાના માણસ હે, અમારે મજૂરી કામ કરે, કડિયા કામ કરે મારા ઘરવાળા, અને બધી વસ્તુ લેવડાવ્યા રાખે.
આપણે તમે કઈ સમાજમાંથી બોલો?
અને મને હે ને એમ કે બે રિચાર્જ કરજે, રિચાર્જ કરજે, તે મહિને મહિને રિચાર્જ કરાવે. મારે તો હલવાની હમબીએ ન કરી દઉં.
એમ નથી કેતો,
હા સાહેબ,
તમે કઈ સમાજમાંથી આવો છો?
અમે સુમારિયા કોરી છે, રાજકોટના જ છીએ, રૈયા રૈયા રોડ ઉપર.
હા હા. એમાં એવું છે બેન, તમે થોડીક જીગર રાખો ને
હા,
તો એ બ્લેકમેલ નહીં, પણ એની જે એને એને એમ થઈ જાય કે ના ના કરી, હું તમને ફરિયાદ લખી દઉં છું, તમે આવો.
બહુ બહુ હેરાન કરે છે.
તમારા પૈસા લઈ ગયો છે ને એની કરતા ઝાઝા દે ને એની જિંદગી ખાટી થઈ જાય.
અને એમ કે હું તારી વાત ન કરી શકું, એટલે કામ કરે એટલે આ પૈસાનું કે વસ્તુ લેવાનું નહીં.
હા, હા.
તો કે મારે ઇજ્જત, હું ઇજ્જત લઈને ફરું, હું ઇજ્જત વાળો છું, મારે કે આ જ્યાં જનતામાં રખડવાનું હોય, ગાવાનું હોય ને એવી રીતનું
હા.
છે કુંવારો. અને મેં આ પગલું જીવનમાં પહેલી વાર ભર્યું. મને ભગવાન માતાજી મને આ ક્યાં મને ભૂલી પાડી. મને મારે એક જ દીકરો, દીકરાના
હવે તમે એક કામ કરો, જો તમે તમારું નામ હું સેવ કરી લઉં,
પંદર. હા હા
તમે એવું લાગે ને તો કાલે કહો, હું તમને ફરિયાદ લખી દઉં,
હા.
પણ પછી ફકી જાવ બીવ એવું ન થાય.
એટલે ક્યાં આવું?
તમારે અહીંયા આપણે ગોંડલ કોર્ટ છે ને ત્યાં આવો તો હું તમને ફરિયાદ બરિયાદ બધું લખી દઉં.
એ કે તારે જે કરવું હોય મારા માથે કે કરજે, કે હું મારું કે કાંઈ ન તોડી લે કોઈ. અને મારે મારા માસી છોકરો હે, મામાનો છોકરો પોલીસમાં હે એમ કે.
બધે પોલીસમાં ભલે ને ગયા, પોલીસમાં હોય તો એનો મતલબ એવો થયો તારો ભાઈ પોલીસમાં હોય તો કોકની છોકરીઓને બ્લેકમેલ કરવા, કોકની છોકરીને હેરાન કરવી, એનો મતલબ એવો થોડો સત્તાનો દુરુપયોગ કરી શકે.
અને એને ઘરે હાર સમજાય દ્વારકા એના કોઈક જાણીતા હે ને.
એમને તમારે આની આના ગારિયામાં કેવી રીતે આવી ગયા તમે?
એ ગાતો તો અમે હે ને સંઘમાં જઈએ દ્વારકા પૂનમ ભરવા, સંઘમાં જઈએ તો ગાતો હતો, તો બીજા બેનો નંબર લેતા હતા ને મને કે તમે લઈને, હું હે ને જટ બેન કોઈનો નંબર નંબર લવાય ને હે ને અજાણ્યો નંબર આવે તો હું સાહેબ ઉપાડતી નથી, હું એટલી ફળફળું આ દુનિયાથી. તો એના એના બદલે હે ને નંબર એ બેન બાયું કે તમે લઈ લ્યો કે આ કામ આવે કોઈ, તો મેં નંબર લીધો, એમાં ચાલુ થઈ ગયું મારે, હું તને પ્રેમ કરું હું હું તું આઈ લવ you નામ ને તેમ ને મેં ચાલુ થઈ ગયું.
નહીં તો તમે ખાલી તમારો ફોટો મને એવડે ગોવિંદ રબારીનો ફોટો મોકલો. અને ક્યાંનો છે?
એ મોટા અરણ્યા ને ચોટીલા આગળ,
ક્યાંનો?
ચોટીલા આગળ મોટા અરણ્યા ગામ છે ને.
એ તમારી પાસે પછી એને મેસેજ કર્યા હોય, પછી તમને ફોન કર્યા હોય, એવા રેકોર્ડિંગ છે?
રેકોર્ડિંગ નથી, રેકોર્ડિંગ છે ને હું આમાં તમારો ફોન આવ્યો તો ચાલુ કરું ને એવી મારી સિસ્ટમ છે, તો એ મરી ગયા ને ખબર પડી જાય કે રેકોર્ડિંગ બંધ કરો એમ કે.
ભલે પણ મેસેજ કર્યા હોય એવું
મેસેજ હું ભણેલ નથી, અંગૂઠા છાપ.
તો તમને મોબાઈલમાં બાય ને આઈ લવ you ને એવું મોબાઈલમાં કહેતો હતો ઓમ?
હા હા ફોનમાં કહે મને. હા
અત્યારે કોન્ફરન્સમાં વાત કરો તો વાત કરે
ના નો કરે, અત્યારે ફોન સ્વિચ ઓફ આવે છે.
કેમ?
કોણ જાણે બેટરી બેટરી ઉતરી ગઈ છે શી ખબર.
એટલે આજે આખા દીમાં વાત થઈ હતી તમારી હારે?
ના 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 નથી સાહેબ.
તો હવે ઈ બેન જો તમારી જીગર હોય, તમે પોતે સક્ષમ હો, પર્દાફાશ કરવા માંગતા હો તો બેન આનો પડદો પડી ગયો.
હા તો પર્દાફાશ કરવો છે એનો. બીજી વાર કોઈ આવરી કોઈને હલવાડે નહીં.
હા, તો
અને દ્વારકા પૂનમ ભરવા જશે, ધંધા કરવા જશે.
એટલે દ્વારકામાં કઈ જગ્યાએ ગાવા બે?
હે,
દ્વારકામાં કઈ જગ્યાએ ગાવા બે
દ્વારકામાં ગાવા નથી તે તો ટ્રેનમાં અમે જાય ને, રાતની ટ્રેન અગિયાર વાગે ઉપડે રાજકોટથી.
છે? એટલે ટ્રેનમાં ગાય છે?
હા, ટ્રેનમાં ગાતો હોય.
છેક રખડતો ભટકતો કલાકાર કહેવાય એને.
હા, રખડતો ભટકતો. એ તમે મોબાઈલમાં બોલો તો આવે એના ગીત.
ગોવિંદ રબારી.
હા, ગોવિંદ રબારી.
તો તો ગોવિંદ રબારી માથે પણ દ્વારકાનો ઠાકર રૂઠ્યો. તમે મારો મેં તમારો તમે કેટલા મને વી ફોન કર્યા કેટલા?
રૂઠો ભાઈ કેટલા કર્યા તો સાહેબ શું કરું?
હા, અને આ તમારો એકવીમો ફોન ઉપડ્યો ને એ હું કીધું આટલા બધા ફોન કર્યા ને એટલે ઉપાડ્યો બેન હો.
સારું ભાઈ, તમે ભગવાન જરી કે હું આ તમારા યુટ્યુબમાં વિડીયો ત્રણ થી ચાર આખા દિવસના જોઉં છું.
હવે તમારા ઘરવાળાને એને થોડાક સક્ષમ એવું લાગે કે મારી હારે વાત કરે છે એટલે એને ખોટી શંકા ન પડે તમારા ઘરની અંદર. કેમ કે આવા ચીટરબાજ હોય એને થોડાક આપણે ચેપ્ટર કરવા માટે તમારા ઘર કંકાસ ન થાય, તમારા ઘરવાળા હારે એની હારે મને વાત કરાવડાવી દીધી.
મારા ઘરવાળા છે ને એકદમ વેમીલા હે,
હે
વેમીલા હે મારા ઘરવાળા.
વેમીલા બધા જણ વેમીલા જ હોય, બાયુમાં તો વેમીલા હોય, પણ હવે એમાં કાંઈ આમાં કાંઈ બીજું તો આવે નહીં.
બીજું કઈ રાખે હજાર મને કહે કે મને બે હજાર નાખી દે આમ ઓલા ગૂગલ પે કરી દે.
પણ તમે પૈસા ગૂગલ પે એમ નહીં, તમે ગૂગલ પે પૈસા કરેલા છે
મેં રૂપિયો નથી. હા, કરેલા.
તો તમે કહો છો ને ભણેલ નથી તો પછી તમે ગૂગલ પે કેવી રીતે કરો?
ના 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 સાહેબ, હું ભણેલ નથી, મેં બીજામાંથી કરાવ્યા હતા દુકાને મોબાઈલ વાળાને.
હા, પણ દુકાનેથી કરાવ્યા એના સ્ક્રીનશોટ છે
ના, એ કઈ નથી.
તો બેન આમાં કઈક પુરાવો તો કરવો પડે ને.
અને કાંઈક કાંઈક રોકડા આપ્યા છે એને. એ કે મને આને મારા ઘરવાળા વાત કરી હતી કે તમે મને પાંચ હજાર દો ને, કે મારે હે ને કે દઈ દઈશ ગાયની માટી બરાબર છે. પાછો એમ હમ ખાતો કે ગાયની માટી બરોબર હું રાખું તો.
હા
અને કે આ ચાંદીનું કડું મને કરાવી દે પાંચસો ગ્રામનું કે ને બર્થડે આવે છે ને બર્થડે ગિફ્ટ.
બેન, ઈશ્ક મત કર્યો
ચાંદીનો ભાવ શું છે? હે,
કભી પ્રેમ મત કર્યો.
પ્રેમ હું આવી આટીમાં ભાઈ જિંદગીમાં મારો રેકોર્ડ આ પહેલી વાર છે. હજી મેં કોઈને કીધું નથી, હું મનમાં ને હું જાણું હું મારો ભગવાન જાણે, બાકી કોઈ નથી જાણતું.
આમાં બેન
આવડી ઉંમરની અંદર મારા મારા પપ્પાની બધાય નોકરિયા છે ભાઈ, રેલવે વાળા બધાય અને જમીન વાળા છે બધાય.
ભલે રહ્યા, પણ એમાં તમારે તાકાત તો લગાડવી જ પડશે.
હા,
હા, એમાં એકવાર લડી તો લેવાના મૂડમાં આવી જ જવાનું.
આવું કરીને બેઠી છું હું સાહેબ, બહુ પછતાવો થાય છે મને.
કાંઈ વાંધો ન આવે
એમ તો કે ધરતી મારી દે થમાઈ જાઉં કાં મરી જાઉં.
ના બેન, એવું કાંઈ ન કરાય. એ આવા માણસો હોય ને ખોટી રીતે તમારા ઘરવાળા હારે વાત કરીને ઓલું કર્યું એમ કરીને એ ચીટિંગ બાજ હોય, એમાં કઈ દીવાન ન હોય. એમાં કોઈ દી જીગર નહીં હરેરવાની. સ્ત્રીનું શોષણ થાય છે અને આવું શોષણ કરતા જ હોય છે, પણ આપણે થોડીક મર્યાદામાં રહેવાનું, આ બધું આપણી જે કાંઈ છે ને એમાં આપણે ધ્યાનમાં રહેવાનું. સમજ્યા?
એવું વાત નથી સાહેબ, આ ઇજ્જત ઇજ્જત કેટલી હોય એ જરાક જ એકવાર વહી જાય તો જિંદગીમાં આવે ને હું ઇજ્જત લઈને ફરું.
કાંઈ વાંધો નહીં, છાના રહી જાઓ તમે. આ તમારે છે ને હું ઈ ઈ તમને પૈગે લાગે એવો કરી દે. મને એના મોબાઈલ નંબર છે
હા.
તો એના મોબાઈલ નંબર ની મને હું છે ને બેન હમણાં જમવા બેઠો, પાંચ મિનિટ પછી રિંગ કરું
યા.
હો. અને છાના રહી જાઓ તમે રોમાં.
યા.
હા, છાના રહી જાઓ. આપણે નીચે જ જવાનું હતું, નીચેથી.
જય ભીમ મનસુખ.
હા
મેં હમણાં ફોન નતો કર્યો પોણા ત્રણે મધુબેન રાજકોટ.
હા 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 બોલો બોલો બેન બોલો.
આનું નિવારણ શું લેવાનું ભાઈ?
હવે એનો નિવાડો તો હમણાં આવી જાય બેન. આગળ હું આ છે ને તમારા ફોટા બોટા ને એવું મને મોકલો.
હમ.
એટલે નિવાડો હવે બીજું શું છે, મને એના નંબર મોકલો.
નંબર તો હજી સ્વિચ ઓફ જ આવે છે.
એ ભલે ને આવે. પછી આ ઓડિયો વાયરલ કરવામાં તમારી મંજૂરી છે કેમ એ બધી મને તમે એવિડન્સ પુરાવો દો એટલે હમણાં રેડી. હવે હું તમારું પાછું નામ લખી લઉં, ઉભા રહ્યો. થાકી મારી જિંદગી બગડી ગઈ છે. ઉભા રહી ગયો.
હા,
હાલો, તમારું નામ શું કીધું?
મારું નામ મધુબેન
મધુબેન. મધુબેન, આખું નામ મધુબેન, તમારા ઘરવાળાનું નામ?
જયંતિ, અટક રાઠોડ.
જયંતિભાઈ. એટલે એ તમારે રાઠોડ છે?
હા, રાઠોડ છે અમે.
એટલે તમારા ઘરવાળો ઈ રાઠોડ છે, તમે રાઠોડ છો?
મારા ઘરવાળા નહીં રાઠોડ, હું રાઠોડ જ કહેવાય ને.
હા હા, એમ નહીં, એટલે મેં કીધું નકર ભાઈ એમ. હાલો, મધુબેન જયંતિભાઈ રાઠોડ. ઉપર ગયો રાઠોડ. અમારા ભાઈઓમાં તો આવો દગો થયો, મારે શું કરવું?
અરે મારા વીરા, મેં કોઈ દી આવું પગલું આટલી ઉંમરમાં નથી કર્યું.
મધુબેન જયંતિભાઈ રાઠોડ.
મારા લગ્ન
આપણે રહે ક્યાં કણે રહ્યો છો?
રૈયા રોડ,
આમ આમ રૈયા. એટલે ઉભા રહ્યો. ઠીક છે. હા, જવા દો. હા હા જવા દો. હા, બરાબર છે. Raiya road,
Kanaiya ચોક,
Raiya road, Kanaiya Chowk,
Shivpara, શેરી નંબર ચાર.
Kanaiya Chowk,
મુરલી, હા, કનૈયા ચોક, શિવપરા.
Devpara,
હા,
Devpara.
Muralidhar, હા, મુરલીધર પાંડવારી શેરી, શેરી નંબર ચાર,
કઈ શેરી કહેવાય?
મુરલીધર પાંડવારી.
મુરલીધર.
હા.
એટલે આને મનસુખભાઈ પ્રેમ જેવું કાંઈ છે નહીં, આ હે ને બ્લેકમેલ કરે છે ને ઉપયોગ કરે, બીજું કાંઈ નથી એનામાં. એટલે એમ પ્રેમ કરતા હોય ને એ આખા દિવસમાં બે થી ત્રણ વાર ફોન કરે, આને એક વાર એ આવે નહીં ને આવે ને તો બસ આવી માંગણી કરે.
શેરી નંબર
ચાર.
ચાર. ઓકે મધુબેન, હવે તમારો ફોટા મોકલો,
હમ. હા.
પછી મને આના મોબાઈલ નંબર આપો. હવે ભાઈ ઓલો જે રબારી છે એનું નામ શું કીધું?
ગોવિંદ.
ગોવિંદ રબારી.
હમ.
ગોવિંદ રબારી.
હમ.
અને ઈ ક્યાં રહે છે?
એ બે ચોટીલા બાજુ મોટા હરણિયા ગામનું નામ છે.
ચોટીલા બાજુ. ચોટીલા, ચોટીલા મોટા હરણિયા.
હા,
મોટા
હરણિયા.
હરણિયા.
હા.
પછી આ તમારા ઘરવાળાને ખબર છે આવું ખોટું કર્યું છે?
ના ના, નથી ખબર ભાઈ, કેમ કેવું મને બી બતાવી દે નકર.
વાયરલ થાય તો ખબર તો પડશે.
એના આગળ મોબાઈલ નથી, હવે શું કરશું? મને એ જ ઉપાધિ છે. મને જે ખબર પણ મારા ભાઈએ મોટો મને હરગાવી નાખે એવો ઊભી જીવતી એ એવા માથા.
બેન હવે આમાં તો બધે ઈ ભલે અત્યારે તમે આમાં વાયરલ કરવા ને આવડાને આ આ જે કાંઈ ખોટું કર્યું છે એને દબાવવા તૈયાર છો ને તો જ કરી એમ, ખોટો ટાઈમ બગડે નહીં મારો.
હા હા, દબાવો તો હે, નકર આ તો અમને ક્યાંય લઈ જાય ને ક્યાંય પોગાડશે.
હા, હવે મધુબેન જયંતિભાઈ રાઠોડ રહે રૈયા રોડ, કનૈયા ચોક, દેવપરા, મુરલીધર શેરી નંબર ચાર, ગોવિંદભાઈ રબારી, ચોટીલા.
તો
હાલો, એના મોબાઈલ નંબર બોલો.
બ્યાસી
હે?
બ્યાસી બ્યાસી
બ્યાસી
double zero
double zero
double હાથ
ડબલ
હાથ હાથ
ડબલ સાત
અગિયાર
અગિયાર
ડબલ ઝીરો.
Double zero બે ચાર છ આઠ દસ.
હા
ઓકે. હવે આપણે જ્યાં પ્રેમ પ્રકરણ થયું ઈ મતલબ એને વારે દર પૂનમો ભરવા જતા.
હા હા, દર પૂનમ ભાઈ મેં તો હજી ચાલુ કરી હતી કે ફાગણ મહિનાને ચાલુ કરી, ભાદરવામાં ભાદરવી પૂનમનો આ ભટકાણો. મારા ઘરવાળા કેદી ભેગા હતા, એકલી હતી ને તો કે હાલ કે હું આવું. અમાર મારી ભેગી જે બાઈ આવતી હતી ને એ બધી જાત્રા એ વહી ગઈ હતી મહિનાથીની. તો આ ભેગા આવ્યા તેને ખબર હતી મેં નંબર લીધો એ.
હા હા.
મને આવી નહોતી ખબર કે આ આ દગો કરશે કે આવું કરશે એમ. તેને તો આ પ્રેમ લીલા ચાલુ કરી.
તો હું બાયું દેખાવડી હોય ને એવું હોય તો એવું કરે, એટલે તમારે તમારી યાર એમ એમ કેમ થયું એમ?
હું દેખાવ તો કોઈ નો કોરીને બાઈ હો, ગરાસિયા જેવી લાગુ,
હા હા
પહેરવાશે એવો બધે દરબાર જેવો.
હા હા
એટલે
હા હા તો
ભલે હું ભણેલ નથી કોઈ પણ અજાણ્યાને ખબર ન પડે કે અભણ હે એમ.
એમ
એમ પહેરવાસ ને બધી રીતે એમ હોશિયાર લાગી, તો એ મરી ગયા ને હવે નજર પડી મારા ઉપર ખરાબ.
આપણે આપણું કંટ્રોલ રખાય ને.
પછી ફોન ચાલુ કર્યા, મેસેજ કર્યા, મેસેજ પછી મારી છોકરીઓ બે છે.
એમની મેસેજ મેસેજ કર્યા, પણ તમે તો કહેશો હું ભણેલ નથી, તો તમને
હા, મારી વાત સાંભળો આખી. તમે મેસેજ કર્યા, મારે બે દીકરી છે. મારે પહેલાંથી તમને વાત કરું મારી કહાનીની. મારે લગ્ન થયા પાંચ વર્ષ થયા ને મારા ઘરવાળાને એક્સિડન્ટથી તો ગુજરી ગયા. તો ગુજરી ગયા, મારી ત્યાંની બે દીકરી છે, તો એ મારી મમ્મી ત્યાં રહે છે, મારા આગળ રહેતી નથી.
છે.
તો અને મારા બીજા લગ્ન છે.
ઓકે.
એટલે મેં કીધું બેન, કીધું આ મેસેજ છે, આ કોઈક ભાઈ કરે છે, કીધું આવડા ને અમે એના આગળ નંબર લીધા. હાંજે ગાતો હતો ને અમારે ભેગો હતો, કીધા જોતો કીધું તો કે મમ્મી એમ કહે છે ક્યાં છો ને કેમ છો ને એમ. તો પછી મારી છોકરીએ મેસેજમાં કીધું મારા મમ્મી ભણેલા નથી, મેસેજ ન કરતા ભાઈ, તમે તમારે કામ હોય કરી લેજો.
હા હા
એમાંથી મેં ફોન ચાલુ કર્યા, મેસેજ ચાલુ કર્યા ને એ રીતનું પછી આમ બધું આવ્યું. તેમ તો મારી છોકરી કહે છે મમ્મી આ માણસ સારો નથી. તો મેં કીધું એ મારા કરતાં નનકો છે, છોકરા જેવો છે, કીધું મારા ભાઈ જેવડો હોય, કીધું કારું મામાને એના જેવડો, મારા ભાઈ નામ કાર્યો. તો કે આ વાંધો નહીં, કે તો તું સંબંધ રાખ, અમને નથી કે માફક આવતું. મારી છોકરી તમે જોવો તો કોઈ નો કે કોરીની છોકરીઓ છે
હા
એવી દેખાવી, પણ એ મારી એક નથી રહેતી, મામા ત્યાં જ રહે પહેલેથી. મારે એક છોકરો છે.
હા
તો હું સમજીને પાછી ન હોય તો આ સાચા એવું જ થયું, છોકરીએ કીધું એવું. એમાંથી માંડો આઈ લવ you કેવા ને આમ ને તેમ ને હવે બ્લેકમેલ કરે છે, પૈસા દ્યો આટલા ને આટલા આમ કરે. અમારે અમે ગરીબ માણસ છે હાવ, અને અમારે રહેવા ખાલી બે રૂમ જ છે નાના નાના.
ઠીક ઠીક ઠીક. તમને નકર એ મેં કીધું તમે ભણેલ નથી એટલે ભણેલ નથી એટલે તમને એ આઈ લવ you કહેતો તો ખબર પડતી હતી કે આ શું કહેવા માંગે છે?
હા હા, એમ ખબર પડે ને આપણે ફોનમાં જોતા હોય, ટીવીમાં જોતા હોય ને એમ એટલે.
ઠીક ઠીક ઠીક. નકર મેં કીધું આઈ લવ you ને એમ ખબર પડે, આઈ લવ you એટલે શું થાય એ?
હા હા, એમ તો ખબર પડે ને ભાઈ, બેતાલીસ વર્ષ છે, બ્યાસીમાં જલમ છે મારો.
ઠીક. આ હમણાં તમારે જે પ્રેમ છે એ હમણાંનો છે કે જૂનો છે?
હમણાંનો એટલે આપણે ગયા ભાદરમાં એક વર્ષ થયું.
ઠીક ઠીક. એક વર્ષમાં તો પ્રેમ વિખાય શું થઈ ગયો?
મને પ્રેમ જેવું એનામાં કાંઈ લાગતું નથી, મને કાંઈ રસય નથી ભાઈ. હું મને આમાં છુટકારો જડે, બીજું કાંઈ મારા રસ્તો મને મારા માફક નથી એમ. અને આ ધંધો મેં કોઈ હે
ઓકે, હવે હું એને ફોન, અરે મારી વાત સાંભળો, હવે તમારો ફોટો મોકલો,
હમ
પછી આ યુટ્યુબમાં વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને, એટલે હમણાં હું એને લઉં છું.
મંજૂરીમાં મને બીક લાગે કઈ, મને આમ ફડકો જ છે એવો, મારા ઘરવાળાને એટલી બીક લાગે.
જો ભાઈ બે બેન મારે સાંભળો, બે બાજુ નહીં હાલો, બે બાજુ હાલશો તો નથી, કેમ કે અમારી પાસે એવી મેટર નથી. આવા ફ્રોડ માણસો હોય અને બહાર પાડવામાં આપણે બી છીએ. આ દુનિયાની સ્ત્રી જે છે એને એકવાર આવા માણસોને બહાર પાડ્યા વગર તમારો છૂટકો નથી. એ તો એવી કેટલી બાજુ હારે કરી હોય છે, તો આ એક ઓડિયાના હિસાબે કેટલી હારે આવું ચીટિંગ થયું છે બધું કે
હા હા સાચી.
કેમ કે તમે ને આઈ લવ you કીધું એવું તો કેટલી કીધું હોય છે બેન.
કેટલી ભાઈ આવી, સાચી વાત, કેટલી કીધું કેટલી.
હા, એટલે ઈ જો કદાચ બીજી પટમાં આવે તોય આનું પપુડું સતું થઈ જાય કે મારો દ્વારકાનો નાથ તારો કોરવખો થયો છે કે મેળમાં છે, ખબર પડે ને.
હા હા, દ્વારકા વાળા, હું તો દ્વારકા વાળા કે ભગવાન મેં ક્યાં પાપ કર્યા છે, મને આ રસ્તે તે ચડાવી.
હે એટલે મારે ગોવિંદ રબારી સામું કહું એ મને દ્વારિકાના સપના આવે રે, દ્વારકા મને કોણ લઈ જાય એમ. હવે એને મારે કેવું છે ગોવિંદ રબારીને કે મારે મથુરાના સપના આવે રે, વ્રજ મને કોણ લઈ. હાલો મને વ્રજના સપના જ આવવા દો, બીજું હું ભલે થાય. તો તમારા ફોટા મને મોકલજો બેન.
હા મોકલો, પણ મને હે ને તમે આમાં હાઈ કરીને મોકલો એટલે હું મોકલું, મને સેવ કરતા નહીં આવડે.
બેન ઈ પાછો ડેરો થાય, મારામાં નંબર હોય જાજા, આમાં હાઈ કરવામાં તો મારી જિંદગી વહી જા. કેમ કે આમાં સાત આઠ હજાર નંબર હોય બેન, કોઈ વાતે સર્ચ ન થાય.
હાલો નું કોક આગળ કરાવીને તો હું મોકલીશ.
હા, મને બે પાંચ મિનિટમાં ગાયકા મોકલી દો તમારા ફોટા, અત્યારના હાલના રિયલ ફોટા હોય ને એ મોકલો.
એ હા વાંધો નહીં.
ઓકે, ઓડિયો વાયરલ કરવામાં તમારી મંજૂરી યસ ને
મંજૂરીમાં એવું મને બીક લાગે, મારા ભાઈની મને એમ મારી નાખે.
બેન? જો તમને મારે સાંભળો, કાયદાકીય કાંઈ જરૂર પડશે તો અમે બેઠા છીએ.
હમ
કાયદાકીય જે જરૂર પડે, ફરિયાદ કરવાની થાય તો તમને ફરિયાદ પણ લખી દેજો.
હા,
હા બોલો.
અને આ છે ને સાહેબ આમ રગે રગે ખોટો હે, ખોટું તો બહુ જ બોલે.
એ એ બીજું બધું થઈ જાય, તમે એ વાત કાપી લો. અત્યારે તમે આ વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને?
મંજૂરીમાં ફોટો ન મોકલે તો ન હાલે.
અરે રે ભાઈ, હવે આપણે સાસ લેવા જવું દોણું વાહ રાખવું, એનું કેમ ભેગું કરવું મારે?
મને મારા ભાઈ મારા મોટો હે ને આમ મકાન.
બેન આમાં છે ને જો આ છે ને એ તમારી કોઈ હલકું પાત્ર નથી. આ પાત્ર એવું છે કે માણસો આવા આવી રીતે ચીટિંગ કરે છે, બાયું ફ્રોડ કરે છે, છોકરીઓને ફસાવે છે, બાયુને ફસાવે છે, ગાવાના નામે ફસાવે છે, ધૂણવાના નામે ફસાવે છે. એટલે સ્ત્રીનું જે શોષણ થઈ રહ્યું છે જેનો પર્દાફાશ કરવા માટે થઈને તમે નહીં કરો તો એ તો હજારો બાયુનું શોષણ કરશે.
હા એ તો અત્યારે ભાઈ ફોન એનો વેટિંગમાં જ હોય.
હા, એટલે મારું એમ કહેવાનું કેમ કે એ તમારી એક હારે બાય હાય કરે છે કે એવી તો કેટલી હારે કરતો હોય છે.
કેટલી આઈડી કરતું હોય છે.
હા, એટલે તમે એમાં તમારી મુક્ત મને વાયરલ કરવાની મંજૂરી હોય તો કયો, નકર હું ખોટો મગજ બગાડું નહીં.
હાલો હું તમને ફોટો ની મોકલું પાંચ મિનિટ ન કરી દો વાયરલ.
ઓકે, હા પણ વાયરલ કરવાની મંજૂરી છે ને?
હા હા.
હા ઓકે, હાલો.
હલો, હા કોણ?
જય મુરલીધર.
જય મુરલીધર. કોણ?
આપણે ગોવિંદભાઈ બોલો ને, ગાયક કલાકાર.
હા બોલો ને.
મજામાં ભાઈ?
મજા મજા.
શું છે તબિયત પાણી?
રેડી હો.
ઠીક. ઓળખો?
નહીં ઓળખશો ભાઈ.
આપણે દ્વારકા નથી ફરી ભેગા થતા ગાડીમાં, આપણે ટ્રેનમાં નથી તમે ગાતા હો ને આપણે ભેગા થઈ છીએ.
હે? ખબર નહીં હો મને.
તમે ગાયક કલાકાર ગોવિંદભાઈ બોલો ને, ગોવિંદભાઈ રબારી. હે હલો,
હા
કહું છું આપણે ગોવિંદભાઈ રબારી ગાયક કલાકાર નહીં? કેમ કાપી નાખો?
એટલે શું કામ શું છે ભૈયા તમારું?
મેં કીધું તમે ઓલા મધુબેનની જે કઈ ફ્રોડ કરો છો ને એને હેરાન કરો છો એવું ન કરો એમ.
ના ભાઈ નહીં કરતો, એમને ચર્ચા કઈ કરી મને કોઈ નહીં વાત.
હા, એટલે તમે સીધો કાપી નાખો છો. કોની યાર વાત કરો છો ખબર છે?
મને કાંઈ ખબર નહીં ભૈયા.
હા, તો એ એ બાઈ હેરાન થાય છે ને એને તમે એની પાસે રૂપિયા લીધા ને એ બધું પાછા દઈ ગયો કે પછી કેસ કરો છો તો ગલાઈ જવું છે?
ના ભાઈ બધું પતી ગયું.
એમ નહીં, તમે એની પાસે પૈસા લીધા, રોકડા પૈસા લીધા છે, ગૂગલ પે થી લીધા છે.
વાત થઈ. હમ હમ
હે
ના ના આપી દઈએ આપણે તો.
એટલે કોની યાર વાત કરો છો ખબર છે? ફોન કાપી નાખો છો એટલે?
નહીં ખબર ભાઈ વડીલ આપને કાંઈ એવું.
હા, તો કાપી એમ કામ નાખો?
આપને ખબર ન હોય ને શું પ્રોબ્લેમ છે હું નહીં એટલે.
તો તમે મેં તમને કીધું તમને વાત કરી એટલે તરત જ તમે ફોન કાપી નાખો.
ના ના વાંધો નહીં વડીલ, બરોબર.
હા, હું વડીલ નથી.
તો
હમ એટલે જ તમને કહું છું, તમે પેલા સીધી વાત કરો. પ્રોબ્લેમ આપણે શેમાંથી આ બધો કાર્યક્રમ કર્યો હતો?
ના ના એ તો આપણે એમને વાત કરી લીધી મેં એમની જોડે, એમ કહું અભી હાલ જ પાંચ મિનિટ પહેલા એમની જોડે જ.
કોની અરે? હા, પણ આપણે તમે ગાયક કલાકાર છો ને પછી આપણે આવું બધું કામ કરતા કરતા કોઈની બાઈને ફસાવીને એવું કામ કરાય?
ના ના પ્રશ્ન સોલ્વ થઈ ગયો છે વડીલ,
એને પૈસા નથી થયો.
થઈ ગયો છે.
કોણે કીધું?
એમનો જ ફોન આવ્યો હતો બી હાલ યાર.
ક્યારે આવ્યો તો?
હા
હમણાં આવ્યો તો?
હમણાં જ હજી પાંચ મિનિટ થઈ.
હું વાત થઈ તમારે?
વાંધો ને હું વાત કરી દઉં એમને, એવું કંઈક કીધું, કોને વાત કરવાની શું ખબર.
હા, એ અહીં અમારી પાસે બધું છે એટલે પછી ઓલું ખોટા ખોટા જામીન મળશે નહીં એમ. તમે સમજી ગયા?
ના ભાઈ ના, આપણે એ પ્રશ્ન નથી કરવાનો વડીલ ભાઈ.
કેસ થાય તો હું થાય ખબર છે એમાં?
વાત આપણે કઈ કરવાનું નથી, પ્રશ્ન જ પૂરો કરી દેવાનો પછી.
એમ નહીં, તમે એને ફસાવી અને એ અભણ છે
ના ના વાંધો નહીં, બધું જ પતી જવાનું વડીલ આપણે જે
એટલે તમે દ્વારકા દર્શન કરવા જાવ છો કે સિનારવા કરવા જાવ છો?
ના ભાઈ ના ના
હે,
ના ના, આપણે બધું જ એમને પતી ગયું બરોબર.
એમને તમે જે ભગવાનના દ્વારે જાય એ અહીંયા દર્શન કરવા જાય કે શું કરવા જાય?
અરે પણ આપણે બધી વસ્તુ જ પૂરી થઈ જવાની વડીલ.
વાત સાચી છે, પણ પાછા તમે કાપી નાખો છો એટલે મતલબ તમે આવો ધંધો કરો છો.
નહીં નહીં નહીં, આપણે વાત જ પૂરી થઈ ગઈ વડીલ.
ચીટિંગ જે માણસ સારો માણસ છે ને કોઈ દી ફોન કાપે નહીં, અને એ છે ને એની મુદ્દા ઉપર રહે. તમે શું તમને ખબર પડી ગઈ કે આ ફોનમાં કંઈક પ્રોબ્લેમ છે એટલે તમે સીધો કાપી નાખો. શું થયું?
હા હશે, પણ મારી વાત સાંભળો, એ વસ્તુ બધું પતી ગઈ એમ કહું.
આ બાઈનું નામ શું છે?
પતી ગયું વસ્તુ જ આખી વાત યાર.
હું પૂછું છું, હું આ બાઈનું નામ શું છે એમ પૂછું છું.
એમનું નામ બધું બેન, પણ બધું પ્રશ્ન જ પતી ગયો.
હા, પછી આપણે એની પાસે કેટલા પૈસા લીધા હતા?
એવું કઈ મને યાદ નથી, આપ્યા છે.
નહીં, આમાં મારી પાસે લખેલું છે એટલે મુદ્દામાં તો આવશો તો જ, બાકી તો તમારે સિસોડો સડ્યો એટલે મરી ગયા સમજી લ્યો. કેમ કે અમારે કાયદાનું જ કામ છે ભાઈ, અમે બીજું કામ નથી કરતો હું.
વાત સાચી છે વડીલ, પણ આપણો પ્રશ્ન જ પૂરો થઈ ગયો છે એમ કહું. એમનું જે હશે આપણે દઈ દઈશું.
રોકડા પૈસા કેટલા લીધા હતા એને મને લખાવ્યું છે, હું તમને કહું છું. તમે પેલા એમ હું તમને કહું છું, આ તમે મારી પાસે નંબર ને બધું લખ્યું ન હોય મેં તમને ફોન કર્યો હોય.
મને નથી ખબર એમને હું લખાયું, પણ મારી જોડે હું એમને લખાયું છે ને વડીલ, એ મને જ ન ખબર હોય.
હા હા, પણ તો તમે અંદાજે અત્યાર સુધીમાં તમે રોકડા પૈસા કેટલા લીધા અને ગૂગલ પે થી કેટલા લીધા?
એ જે એમનું હશે આપણે કરી દઈએ,
આ મને લખાવ્યું છે એટલે તમે સાચું બોલો છો ખોટું એ તો ટેલી કરવું જોઈએ ને.
કાંઈ વાંધો નહીં, હું એમને સુપ્રત કરી દઈશ બધું.
આ કેટલા પૈસા એમ કહું છું,
મને યાદ નહીં યાર, એટલે કહું.
એટલા બધા લીધા છે કે તમે યાદ નહીં રહે?
ના ના, રાજા નહીં હોય કઈ, પેલા જ ક્યારેક કર્યું હોય ને ક્યારેક ઓમ આપ્યા હોય, આપણે આપી દઈશ એમને.
હા, પછી એના ઘરવાળા વાત કરી તમે?
હે
એના ઘરવાળા રે એકવાર તો તમે જે પૈસાનું કીધું તો તેના ઘરવાળા રે તમે વાત કરી હતી.
અરે મારે ઓમ રિલેક્શન છે બધા જોડે યાર, શું લાવ તમે.
પણ રિલેક્શન તો તમે મતલબ આ દ્વારકા જતા હતા ને ટ્રેનમાં તમે ગાતા હતા ના બાઈ ને અરે તમે નંબર લીધા અને દીધા. હે,
હા પણ એ બધું પ્રશ્ન પૂરો થઈ ગયો છે.
એટલે આવી કેટલીક બાઈઓ નંબર દીધા તમે?
કોઈને દીધા નહીં, કોઈને લીધા નહીં વડીલ, આ મારો પ્રશ્ન પૂરો થઈ ગયો છે.
હમ, એટલે તમારા લગ્ન થયા છે?
નહીં થયા.
નથી થયા?
ના.
તમે લગ્ન કરી લેવાય ને, આપડા કોકની બાયુના કોકના ઘર ભાંગો એવું કરે તો આપણે.
એટલે પણ એવું આપણે નહીં કરવાનું વડીલ, અભી હાલ મારી વાત થઈ, પ્રશ્ન પૂરો થઈ ગયો યાર.
તમારું ગામ કયું છે? તમારું ગામ?
અત્યારે પ્રશ્ન જ પૂરો થઈ ગયો વડીલ, તમે શું આવું કરો?
હું તમને એમ તમે યાર હું તમને પ્રશ્ન તમારું ગામ કયું છે એમ પૂછું છું.
પ્રશ્ન જ પૂરો થઈ ગયો છે.
અરે મારા ભાઈ, હું એમ કઉ છું તમારું ગામ કયું છે એમ પૂછું છું.
ચોટીલા.
પ્રોપર ચોટીલા?
હા
પ્રોપર ચોટીલા નથી, ખોટું બોલો છો
વડીલ, મારી વાત સાંભળો તમે.
તમે. ચોટીલાના મોટા હરણા ગામે રહ્યો
મારે પ્રશ્ન મારો પ્રશ્ન જ પૂરો થઈ ગયો, તમે શું કામ આવું બધું લાવું?
એમ પણ તમે ખોટું હું કામ બોલો એમ કહું. તમે આ ચીટિંગ નું કામ કરો છો, પાછા તમે એમ કહો પ્રશ્ન પૂરો થઈ ગયો પૂરો થઈ ગયો. લઈ લ્યો ને કોન્ફરન્સમાં લ્યો છે.
ફોન એમને લાગતો નથી,
કેમ
એ ખબર.
કઈ ખોટું તો એ તો કઉ છું. હા, એટલે આપણે એવા કામ નહીં કરવાના ભાઈ.
ના ભાઈ ના, આપણે આપી દેવાનું વાત પૂરી કરી.
હા, એટલે આ તમારે જે કાંઈ આ ગાયક કલાકારનું દ્વારકા જઈને પછી બાયું ફસાવો છો, ત્યાં મંદિરે જઈને આવા કામ કરો ને, ભગવાનના દ્વારે જઈને તમે સિનારવા કરો, તમે હારા કેટલા?
ના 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 ના, એ વસ્તુ નહીં કરવાની.
તમે દ્વારકા દર્શન કરવા જાવ છો કે ત્યાં કણ આવી પ્રેમલીલા કરવા જાવ છો?
એ વસ્તુ આપણે ના ભાઈ ના, એવું કહીશું નહીં.
તમે જાવ છો ફરી ફરી તો કશું ન હોય તો ક્યાં થયું તું?
પણ આપણે એમનું જે વસ્તુ છે ને ભાઈ,
એમ આમ ખોટું આલા બાલા મારો માં તમે ગોળ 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 સીધું તમે તમે પોતે ખબર છે કે હું હું મારું મારી બાપલીલા પકડાણી છે, તો તમે કેટલું આમ આમ ગોળ ગોળ વાતો કરો. આ પતી ગયું, આ પતી ગયું, આ પતી ગયું. તમે ગયા દ્વારકા જાવ છો, દ્વારકા તમે શું કરવા જાવ છો? દર્શન કરવા જાવ છો કે આવા સિનારવા કરવા જાવ છો?
મારી વાત સાંભળો, આપણી ભૂલ થઈ ગઈ છે બરોબર.
હા, એટલે તમે ભગવાનના દ્વારના ભગવાનને કલંક લાગે એવું જીવો છો.
મારી વાત સો વાતની એક વાત, મારી વાત સાંભળો વડીલ, મારી ભૂલ થઈ ગઈ છે, પણ આપણે એમને સ્વીકાર લીધી ભૂલ.
હા,
જે તમારો પ્રશ્ન હું સોલ્વ કરી દઉં ભાઈ, મારે કે
પણ ઈ બાઈ બિચારી રોતી હતી એમ કહું.
એટલે ભાઈ હું રોવું તો ચલો, પણ કહેવાની વસ્તુ કે કે આપણે નહીં એવું કોઈ એવી માથાકૂટ નહીં કે નથી કઈ હું એમને ફસાઈ ગયો નથી કઈ લઈ ગયો, બરોબર.
એટલે તમે રો તમે
આપણે જે એમનું છે એ મને કહે છે કે આ મારું આપણે આપી દેવું છે, ક્યાં લગતું?
તમે આપણે ગાયક કલાકારનું કામ કરતા ગાયક કલાકનું જ કરવું છે ને આપણે ગાયક કલાકાર હવે. અને તમે ઈ કોઈ સ્ટાર કલાકાર તો નથી, તમે રેલના ડબ્બામાં ગાવશો, ડબ્બામાં ગાવા ગાતા ગાતા બાયું એને નંબર દેતા જાવ એમ એમ એને કેમ નંબર દીધા એ મારી પાસે રેકોર્ડિંગ છે.
ના ના ના, એવું નહીં વળી. હશે ભાઈ, હવે
હમ અને તમે ચોટીલાના હરણા ગામના છે, હરણિયા,
જે હશે ભાઈ, બીજું હું
બરોબર? ચોટીલા ગામના મોટા હરણિયા ગામના છો.
મારા કિસ્મત, બીજું હું
આમાં છે ને કિસ્મત? આ કઈ કોકની બાઈ અરે તમે સિનારવા કરો ને એમાં કિસ્મત? હે
હશે વડીલ.
હા, સારું લ્યો, હવે એવું કરતા નહીં.